તળાજા તાલુકાના ત્રાપજ નજીક એસટી બસનો ગંભીર અકસ્માત સર્જાતા એકનું ઘટના સ્થળે જ મોત થયું, જ્યારે કેટલાક વ્યક્તિઓને નાની મોટી તેમજ ગંભીર ઈજાઓ પહોંચી છે. બનાવની જાણવા મળતી વિગતો અનુસાર આજે સવારે વહેલી સવારે પાંચથી છના સમય દરમિયાન એસટી બસનો અકસ્માત થયો હતો. તળાજાથી ભાવનગર જતા સોમનાથ નેશનલ હાઈવે ઉપર ત્રાપજ અને ત્રાપજ બંગલા બંનેની વચ્ચે એસટી બસનો ગંભીર અકસ્માત થયો હતો. આ અકસ્માતમાં એકનું ઘટના સ્થળે જ મોત થયું છે, જ્યારે કેટલાક વ્યક્તિઓને નાની મોટી તેમજ ગંભીર ઈજાઓ થતાં હોસ્પિટલ ખસેડવામાં આવ્યા છે. ત્રાપજ નજીક રોડની સાઈડમાં બનાવેલ સાપરા સાથે એસટી બસ ધડાકાભેર અથડાઈ હતી. કોઈપણ અગમ્ય કારણોસર આ અકસ્માત થયો હતો અને આ અકસ્માતની ઘટનામાં એકનું ઘટના સ્થળે જ મોત થયું હતું. બનાવની જાણ થતાં સ્થાનિક પોલીસનો મોટો કાફલો ઘટના સ્થળે દોડી આવી અને જરૂરી કાર્યવાહી હાથ ધરી હતી. વડોદરાથી દીવ જઈ રહેલી એસટી બસનો આજે વહેલી સવારે અકસ્માત થયો હતો. આ અકસ્માતના પગલે S T depot Talaja S T depot manager સહિતનો સ્ટાફ પણ ઘટના સ્થળે દોડી આવ્યો હતો.